અમુક લોકોને વિટામિન બી ટ્વેલ્વ વારંવાર ઘટી જતું હોય છે અને ત્યાં તો તે ગોળીનો કોર્સ કરતા હોય ને ક્યાં તો તે ઇન્જેક્શનોનો કોર્સ કરતા હોય છે અને એનું બી ટ્વેલ્વનું લેવલ યોગ્ય માત્રામાં લઈ આવતા હોય છે. અને બીજું લોકો એ કરતા હોય છે કે બી ટ્વેલ્વ યુક્ત ભોજન લેતા હોય છે. પરંતુ જે લોકોને વારંવાર વિટામિન બી ટ્વેલ્વ ઘટી આવતું હોય એનો ઉકેલ વારંવાર ગોળીઓ લેવી કે ઇન્જેક્શનો લેવા એનો ઉકેલ નથી. એની પાછળના તમારે લોકોએ ત્રણ કારણો જાણવાના છે કે આ કારણોથી તમારું વિટામિન બી ટ્વેલ્વ ઘટી રહ્યું છે, તો આ કારણોને આપણે સુધારી લેવાના છે, એટલે આપણે વિટામિન બી ટ્વેલ્વ લેવાની ઉપરથી લેવાની નોબત જ ન આવે. તો ખરેખર વિડીયોની શરૂઆતમાં એ જણાવી દઉં ટૂંકમાં કે વિટામિન બી ટ્વેલ્વનું કાર્ય આપણા શરીરમાં શું છે. એક તો આ વિટામિન બી ટ્વેલ્વ છે તે ડીએનએ બનાવવામાં ઉપયોગી છે, આપણા શરીરને થાક ન લાગવા દે એટલે કે આરબીસીના ફોર્મેશન માટે યુઝફુલ છે, શરીરને એનર્જી આપવાનું કામ કરે છે, આપણું માથું ન દુખવા દે, વજન ન ઘટવા દે, આપણા મસલ્સને નબળા ન પડવા દે, આપણા શરીરમાં ડિપ્રેશન થવાની નોબત ન ઊભી થવા દે, ચાંદા જે લોકોને વારંવાર પડતા હોય તો ચાંદા પડવાની શક્યતાઓ ઘટાડી દે અને જોવામાં તકલીફ એટલે કે વિઝન આપણું યોગ્ય માત્રામાં રહે. આ બધું કાર્ય વિટામિન બી ટ્વેલ્વનું છે. પરંતુ આપણે ત્રણ ભૂલો જે કરીએ છીએ એનાથી આપણું વિટામિન બી ટ્વેલ્વ વારંવાર ઘટી જતું હોય છે. તો પહેલી ભૂલનું નામ છે એન્ટાસિડ. અમુક લોકોને એસિડિટીની સમસ્યા રહેતી હોય છે એટલે કે વારંવાર ભૂખા પેટે એન્ટાસિડ એસિડિટીની ગોળીઓ લેતા હોય છે. હવે આ એસિડિટીની ગોળીઓ છે ને તે પેટનું એસિડનું ઉત્પાદન તો તે ઘટાડી આપે છે અને તમને એસિડિટીમાં તો રાહત કરી આપે છે, પરંતુ આ પેટનું જે એસિડ છે જે વધારે માત્રામાં ઘટી જાય તો ભોજનમાંથી વિટામિન બી ટ્વેલ્વનું એબ્ઝોર્બેશન જે થવાનું હોય તેમાં પણ ઘટાડો થાય છે, એટલે પૂરતા પ્રમાણમાં તમને વિટામિન બી ટ્વેલ્વ શરીરને મળતું નથી, એટલે તમને વિટામિન બી ટ્વેલ્વ ઘટવાની પરિસ્થિતિ ઊભી થાય છે. એટલે કે જે લોકો વારંવાર એસિડિટીની ગોળીઓ લેતા હોય એન્ટાસિડ, તો એણે ખાસ ધ્યાન આપવાનું છે કે એસિડિટીની ગોળીઓ લે છે અને વિટામિન બી ટ્વેલ્વ વારંવાર ઘટી જાય છે તો આમાં તે થોડુંક ધ્યાન રાખે. હવે આનો રસ્તો શું છે કે એસિડિટી ઘટાડવા માટે તમે થોડુંક ડાયટમાં પરેજી પાળો એટલે તમારું એસિડિટી ઓછું થઈ જશે. કાયમી ઉકેલ એન્ટાસિડ ગોળીઓ લેવાનું નથી. આ વસ્તુ પણ તમે લોકો ખાસ ધ્યાન રાખજો. બીજું તમે જે ભૂલ કરો છો તે સ્ટ્રેસ, માનસિક ચિંતા, ડિપ્રેશન ને ઉત્પાત્ય સ્વભાવ. હવે આ સ્વભાવવાળી વ્યક્તિઓ છે ને એ એના પાચક રસોને મંદ પાડે, જે ભોજન પચાવવા માટેના પાચક રસો છે એને મંદ પાડે અને પાચક રસો મંદ પડે એટલે આપણી પાચન શક્તિ નબળી પડે અને પાચન શક્તિ નબળી પડે એટલે આપણા ભોજનમાંથી જે આપણે વિટામિન બી ટ્વેલ્વને પ્રાપ્ત કરવાનું હોય, એબ્ઝોર્બ કરવાનું હોય, એમાં આપણે વિક્ષેપ ઊભો કરીએ એટલે પૂરતી માત્રામાં આપણે વિટામિન બી ટ્વેલ્વ એબ્ઝોર્બ ન કરી શકીએ. પરિણામે આપણને વારંવાર વિટામિન બી ટ્વેલ્વ ઘટવાની પરિસ્થિતિઓ સર્જાય છે. ત્રીજી તમે લોકો જે ભૂલ કરો છો તે શું ભૂલ છે? તો કે તમે તમારી હોજરીમાં પેલા કફ છે, વાયુ છે કે પિત્ત છે, આ ત્રિદોષને પહેલાં તમે મટાડો. કારણ કે જો તમારા શરીરમાં કફનું પ્રમાણ વધારે હશે, વાયુનું પ્રમાણ વધારે હશે કે પિત્તનું પ્રમાણ વધારે હશે, તો પણ આપણું શરીર બી ટ્વેલ્વ એબ્ઝોર્બ પૂરતી માત્રામાં નહીં કરી શકે. પરિણામે તમને વારંવાર વિટામિન બી ટ્વેલ્વ ઘટવાની શક્યતા ઊભી થાય છે. એટલે તમારે આ બધા પેટના રોગો છે ને પહેલાં મટાડવાના છે, પછી તમારે બી ટ્વેલ્વ યુક્ત ભોજન લેવાનું છે, એટલે તમારું શરીર છે તે બી ટ્વેલ્વ સરળતાથી એબ્ઝોર્બ કરી શકશે. આ વસ્તુનું પણ તમે લોકો ખાસ ધ્યાન રાખજો. ચોથું, વ્યસની લોકોને ખાસ એક વિનંતી છે કે કોઈ પણ પ્રકારનું વ્યસન હોય તે ત્યજી દેજો, કારણ કે વ્યસન કરવાથી પણ તમારું વિટામિન બી ટ્વેલ્વ ઘટી શકે છે. અને ખાસ કરીને જે લોકો ડ્રિંક કરે છે એ લોકો તો આ બધું ભૂલી જાય, કારણ કે આ બધું છે ને એ તમારા લીવરને પણ નુકસાન કરે, પાચક રસોને પણ મંદ પાડે અને તમારા બી ટ્વેલ્વ જે ઘટવાની પરિસ્થિતિઓ છે એ એ તમારી વધી જાય. પરિણામે તમારે ગોળીઓનો કે ઇન્જેક્શનનો સહારો લેવો પડે છે. આ ભૂલ કરતા હોય તો પણ તમારે બંધ કરી દેવાની છે. બસ એટલું ધ્યાન રાખશો અને બી ટ્વેલ્વ યુક્ત ભોજન લેશો, જેમ કે ડેરી પ્રોડક્ટ છે, દૂધ છે, દહીં છે, છાશ છે, માખણ છે, આ બધી વસ્તુઓ લેશો અને તમે એ પ્રકારના લીલા પાંદડાવાળા શાકભાજી છે, કઠોળ છે, ફણગાવેલું કઠોળ છે, આ બધું ફરતું ફરતું લેશો એટલે ક્યાંક ને ક્યાંક તમને બી ટ્વેલ્વ મળી રહેશે. પરંતુ જે ત્રણ ભૂલ છે એને સુધારી લેજો એટલે તમને ક્યારેય બી ટ્વેલ્વ ઘટવાની પરિસ્થિતિઓ નહીં સર્જાય. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.